છેલ્લા ઘણા સમયથી જૂનાગઢ ગિરનાર અંબાજી મંદિર અને ભવનાથ મંદિરનો વિવાદ વકરી રહ્યો છે અને સાધુ સંતો અને રાજકારણીઓ અને અલગ અલગ ક્ષેત્રના લોકો મેદાને ઉતરી રહ્યા છે. ત્યારે હવે જૂનાગઢના એડવોકેટ હેમાબેન શુક્લાએ ગાંધીનગર હેલ્થ ડિપાર્ટમેન્ટ અને સેક્રેટરી પ્રેસિડેન્ટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આ મામલે પત્ર લખીને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. પત્રમાં તેમણે રાજકોટની ગોકુલ હોસ્પિટલના ડોક્ટરો અને જે લોકોએ બાપુના સહી સિક્કા લીધા છે તેને ગંભીર ક્રાઇમ કર્યું હોવાના આક્ષેપો કર્યા છે. અંબાજી મંદિર અને ભવનાથ મંદિરનો વિવાદ જે છે દિવસે ને દિવસે વકરી રહ્યો છે, ત્યારે સંતો, રાજકારણીઓ અને અલગ અલગ ક્ષેત્રના લોકો જે છે એક બાદ એક મેદાનમાં ઉતરી રહ્યા છે. ત્યારે અંબાજી ગાદી વિવાદને લઈને એક એડવોકેટે પણ રજૂઆત કરી છે.
તાજેતરમાં જે બનાવ ચાલે છે, ઇસ્યુ ચાલે છે, એમાં જે રાજકોટની ન્યુરોલોજી ડૉક્ટર પ્રકાશ મોઢાની ગોકુળ હોસ્પિટલમાં મહંત શ્રી તનસુખગીરીજીને એડમિટ કરેલા હતા અને એ કોમામાં હતા. તે દરમિયાન અડધી રાતે આઈસીયુમાં જઈ અને કોઈ ડોક્યુમેન્ટ્સ ઉપર એમના અંગૂઠા જે લઈ લેવામાં આવેલા છે, જે હકીકત મહેશગીરીજીએ એમના અનેક વિડીયોમાં સ્વીકારેલી છે. એટલે અમારી દૃષ્ટિએ આ એડમિટેડ ફેક્ટ અને ક્રાઇમ છે. તો સવાલ એ ઊભો થાય છે કે આવી રીતે આઈસીયુમાં આપણા જેવાને રિલેટિવની ખબર કાઢવા 2 મિનિટ માટે પણ જવા નથી દેતા દિવસે પણ, એ અડધી રાત્રે આટલી મોટી ગેંગને લઈને હોસ્પિટલમાં જવું અને બ્રેન્ડેડ વ્યક્તિના સહી સિક્કાને બધું લઈ આવવું એ એક બહુ મોટો ઓફેન્સ અને બહુ મોટો ક્રાઇમ છે. આ માત્ર આઈપીસીનો જ ગુનો નથી, આ એક સોશિયલ ક્રાઇમ છે. કારણ કે કાલ સવારે આપણા કોઈની સલામતી આ હિસાબે આપણી અને આપણી મિલકતની સલામતી ઇવન હોસ્પિટલમાં અને ડૉક્ટરોના હાથમાં પણ નથી. ડૉક્ટરોની મિલીભગત અને સંમતિ વગર આટલા બધા જણા અડધી રાત્રે આવી રીતે જાય એ શક્ય જ ન બને. હોસ્પિટલમાં નીચે સિક્યોરિટી હોય, સીસીટીવી કેમેરા હોય. બીજી સૌથી વધુ મહત્ત્વની બાબત એ છે કે તે વખતે તનસુખગીરીજી જીવતા હતા કે નહોતા. નોર્મલ સંજોગોમાં તનસુખગીરીજી સહી કરતા હતા. હવે આમાં એના અંગૂઠા લેવામાં આવ્યા છે. પછી એ કોમામાં હતા કે નહીં એ ત્યારે પછી એમની આ અંગૂઠા લઈ લીધા પછી તરત નળીઓ કાઢી લેવામાં આવી છે. એમનું ડેથ કેટલા વાગે થયું છે અને આ ઇન્સિડન્ટ કેટલા વાગે બન્યો, આ બધું જે છે અને કેટલી બધી પૂર્વ તૈયારીઓ સાથે ગયા હશે કે નોટરીના રજિસ્ટર બધાને સાથે લઈને ગયા હતા અને નોટરીના રજિસ્ટરમાં એડવોકેટે સાક્ષી તરીકે સહી પણ કરવી પડતી હોય છે બ્લેક ઇંકમાં. એટલે આ બધી પૂર્વ તૈયારી સાથે એક જઈ, એટલે આ એક માત્ર ક્રાઇમ નહીં, એક આયોજિત ક્રાઇમ હતો અને એ ચલાવી તો ન જ લેવાય, કારણ કે કાલ સવારે કોઈની પણ પ્રોપર્ટી છે, વસિયત છે, એની સાથે આવા ગુનાઓ બની શકે છે, તો એ બનવા ન દઈ શકાય. અને આપણું મૂંગા રહેવું એ જ આ ખ્યાતિ હોસ્પિટલના અને એના કાંડ ના પરિણામ સ્વરૂપે આવેલું છે. કોકે તો બોલવું જ પડે. અત્યાર સુધી, હજી સુધી હું કોઈ પણ પક્ષની એડવોકેટ નથી, કોઈ પણ સંત ની ફોલોવર નથી, કોઈ પણ સંત મારા દુશ્મન નથી, મારી એ લાઈન નથી. પણ આ માત્ર ને માત્ર એક સામાજિક ગુનો છે અને મેં જે કંઈ કર્યું છે એ વ્યક્તિગત મારી રીતે અને મારી ઈચ્છાથી અને વ્યક્તિગત જ કરેલું છે. કોઈના એડવોકેટ તરીકે હજી હું નથી.